BHAVNAGAR એલસીબી પોલીસે નવી માણેકવાડી વિસ્તારમાંથી ઇકો કારમાં ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે ઇસમો ઊભા છે, જ્યાં બાતમીવાળી જગ્યાએ રેડ પાડતા બે ઇસમોને ઇકો ગાડીમાંથી ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. BHAVNAGAR શહેરના એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બાતમી મળી હતી કે નવી માણેકવાડી ખોડિયાર સોસાયટી પાસે રહેતા ઇમરાન ઉર્ફે બોબડો હારૂનભાઈ કાલવાના રહેણાંકી મકાન પાસે ઇકો કાર લઈને પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો લઈને ઉતારવાનો છે. જ્યાં બાતમીવાળી જગ્યાએ રેડ પાડતા અજય મનસુખભાઈ કંટારિયા, રે પ્લોટ નંબર તેરસો અડસઠ, ટીવી કેન્દ્ર સામે, ઘોઘા સર્કલ, કેતન વિનોદભાઈ શિયાળ, રે પ્લોટ નંબર ચૌદ જીરો પાંચ, સેલ પેટ્રોલ પંપ પાસે, ઘોઘા રોડ ને ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે કિંમત રૂપિયા પંચોતેર હજાર ચારસો સહિત કુલ રૂપિયા બે લાખ પંચ્યાસી હજાર નવસોના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે ઇમરાન ઉર્ફે બોબડો હારૂનભાઈ કાલવા, રે પ્લોટ નંબર પાંચસો ઓગણત્રીસ, ખોડિયાર સોસાયટી, નવી માણેકવાડીવાળાને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.